નમસ્કાર, જય માતાજી મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હારમોનિયમ ક્લાસ પર. તો મિત્રો, આ વિડીયોમાં એક ભજન લઈને આવ્યો છું જે લોકપ્રસિદ્ધ છે, બિરજુભાઈ બારોટે ગાયેલું છે અને ઘણા બધા કલાકારોએ પણ ગાયેલું છે. દીપચંદી તાલમાં મિત્રો છે અને શબ્દ છે મિત્રો, હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય ગુરુજી મારે આવે છે. મિત્રો, એ ભજનનું નોટેશન છે દીપચંદી તાલમાં અને ઘણા સમયથી કોમેન્ટ હતી કે આ ભજનનું નોટેશન જોઈએ છે અને મિત્રો એવી પણ કોમેન્ટો હતી કે અમને તાલમાં પણ સમજાવજો. એટલા માટે મિત્રો હવે પછીના વિડીયો આ વિડીયોથી શરૂઆત કરું છું કે ઘણા વિડીયો તો મેં તાલમાં મૂકેલા છે, પણ હવેના પછીના વિડીયો બને ત્યાં સુધી તાલ મારી પાસે છે ત્યાં સુધી તાલમાં હું મૂકીશ. તો દીપચંદી તાલમાં ચાર સફેદના સૂરથી મિત્રો આપણે આ ભજન શીખીશું અને તાલમાં કઈ રીતે ગવાય અને ઉપાડ કઈ રીતે કરવો તે હું તમને વિડીયોથી શરૂઆત કરીશ. પછી તમને હું નોટેશનથી મિત્રો સમજાવીશ કે આ રીતે એના સૂર થાય છે અને કઈ રીતે એનો રાગ થાય છે અને કઈ રીતે તેની સાખી બોલવી મિત્રો. તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો.
હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. હેજી એની સવારીના સુર સંભળાય, ગુરુજી મારા આવે છે. ગુરુજી મારા આવે છે. ગુરુજી મારા આવે છે.
આ નયનથી નિરખતા ત્યાં તો વાલો લાગે દૂર, નયનથી નિરખતા ત્યાં તો વાલો લાગે દૂર. ઓ હમ સોહમના ચીપીએ, ઓ હમ સોહમના ચીપીએ, એનું ગોતી લેજો એનું ગોતી લેજો તો ઝીણી.
એ તો ઝીણી ઝીણી ઝાલર સંભળાય, ગુરુજી મારા આવે. હેજી મને ઝીણો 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 ઝીણો, હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે છે.
તો આવી રીતે મિત્રો તાલમાં ભજન કઈ રીતે ઉપાડવું, કઈ રીતે એને બંધ કરવું અને પછી સાખી બોલી અને કઈ રીતે પછી તાલમાં ઉપાડવું તેનું માહિતી તમને તાલ સહિત આપી છે મિત્રો. હવે આપણે જઈએ નોટેશન અને રાગ તરફ. તો મિત્રો આનો રાગ થાય છે ભોપાલી. આપણે સફેદ ચારથી આ ભજન લીધું છે મિત્રો. સાથી સા સુધી ગાવાનું હોય છે એટલે સફેદ ચારથી લીધું છે મિત્રો. આનું તબલું આપણે અહીંયા મારી પાસે તાલમાં હતું પ ઉપર, એટલે આપણે ત્યાંનો તાલ અમે ચાર સફેદથી ગાઈ શકીએ મિત્રો. સ રે ગ મ અને પ. મિત્રો આમ આપણે દેશી ભાષામાં કહીએ તો તબલું દોઢે ગણાય, દોઢીએ નથી આપણે કહેતા દેશી ભાષામાં કે દોઢીએ તબલું બનાવી દો, ચાર સફેદ અહીંયા ન જતું હોય તબલું તો દોઢીએ, એટલે કે દોઢી ગણતા મિત્રો પંચમ સુર થાય. સા રે ગ મ અને પ. પ ઉપર આપણે તબલું મેળ કરેલું હોય, ચાર સફેદ સુધી ઉપર તબલું ન જતું હોય તો આપણે પંચમ સુર ઉપર દોઢીએ તબલું મેળ કરીને ગાઈ શકીએ છીએ. તો મિત્રો મારી પાસે તાલ જે હતો તે તાલ હતો અહીંયા પંચમ સુર ઉપર, તો ત્યાંથી આપણે ગાઈ નાખ્યું ચાર સફેદથી મિત્રો. તો હવે રાગની વાત કરીએ મિત્રો, તો રાગ થાય છે તેનો ભોપાલી. તો મિત્રો ભોપાલી રાગમાં આપણે સા રે ગ અને આવવાનું સીધા પ ઉપર, પછી ધ અને સા. આવી રીતે મિત્રો અહીંયા ભોપાલી રાગ થાય છે તેની ઉપર આપણે જવાનું રહે છે. પછી મિત્રો મેં ભજનમાં ગાયું તે પ્રમાણે તમે અહીંયા મનો ઉપયોગ પણ કરી અને ગાઈ શકો છો મિત્રો. પણ આપણે જે નોટેશન બનાવ્યું છે તે શુદ્ધ ભોપાલી રાગ ઉપર બનાવેલું છે મિત્રો. શુદ્ધ તમને એકદમ સરળ માહિતી મળી રહે અને સરળતાથી શીખી રહો એવી રીતે મિત્રો આનું નોટેશન બનાવ્યું છે મિત્રો. તો તમને સ્ક્રીન પર નોટેશન દેખાય છે કે હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. તો મિત્રો તે લીટી લઈશું. તો હેજી મને કહેવા માટે મિત્રો સા સા અને રે અને સા દબાવી દેવાનો છે મિત્રો. એકદમ શુદ્ધ અને સરળ નોટેશન છે મિત્રો, તરત તમને આ ભજન શીખી જશો તમે એવી રીતે નોટેશન છે અને એકદમ સરળ ભજન છે મિત્રો. પછી મિત્રો ઝીણો ઝીણો કહેવા માટે સીધા ગ પર આવવાનું છે, ચાર વાર ગ દબાવવાનો છે. પછી નાદ કહેવા માટે વાર રે રે દબાવવાનું છે. પછી સમ ભ એમ કહેવા માટે મિત્રો તમારે ગ રે ગ રે એમ કહેવાનું છે. પછી અળા આ એ મિત્રો એવી રીતે અલગ અલગ તમને શબ્દો આપે છે, પણ આપણે જોઈન્ટમાં લઈ લેવાનો છે મિત્રો. અળા આ ય અ એમ મિત્રો કહેવાનું છે. આર્ટિકલના એ મિત્રો આવશે તો જ તમને શીખવામાં સરળતા રહેશે મિત્રો. મતલબ મિત્રો અહીંયા આવે છે કે સંભળાય એવી રીતે મિત્રો વચમાં આર્ટિકલના આ નોટેશન આપણે બનાવીએ ત્યારે જરૂરથી આવે છે. ગાવામાં મિત્રો આપણને દેખાતા નથી, પણ નોટેશન જોઈએ તો જરૂરતાથી આવે છે મિત્રો, એટલા માટે અહીંયા લીધેલા છે. તો સમ ભ એમ કહેવા માટે મિત્રો ગ રે ગ રે, પછી અડા આ આય એમ કહેવા માટે મિત્રો સા અહીંયા લેવાનો છે. પછી નીચેનું ટપકું છે અને ધને પણ ટપકું છે અને પને પણ ટપકું છે, તે આપણે નીચેના સરગમ લેવાના છે મિત્રો. અહીંયા ઉપરના મિત્રો પ ધ નિશા અહીંયા થાય છે, નીચેના પ ધ નિશા અહીંયા મિત્રો થાય છે, એટલા માટે અહીંયા ટપકા પાછળના આપેલા છે મિત્રો. તો સમ ભ એમ કહેવા માટે મિત્રો ગ રે ગ રે, પછી અડા આ એના માટે સા ની ધ અને પ. કેવી રીતે મિત્રો? સંભળાય એવી રીતે મિત્રો અહીંયા આવી જવાનું છે. હું તમને ગઈને જણાવીશ. સા સા રે સા ગ ગ ગ ગ રે રે ગ રે ગ રે સા ની ધ પ. હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય. આવી રીતે મિત્રો અહીંયા આવી જવાનું છે. પછી ગુરુજી મારા આવે છે, તમારે એ નીચેની લીટી લેવાની છે. તો મિત્રો પ પર હતા તો નીચેનો જ પ લેવાનો છે. ગુરુજી કહેવા માટે પ ધ અને સા, મારા કહેવા માટે મિત્રો રે રે અને સા, આવે એ એ છે એમ કહેવા માટે મિત્રો ગ રે ગ સા ધ સા. હું તમને જણાવીશ. પ ધ સા રે રે સા રે ગ સા ધ સા, એટલે કે મિત્રો ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે છે. મિત્રો શીખવા માટે આ સિંગલ સરગમથી આપણે બરાબર છે મિત્રો. પછી તમે જેમ જેમ ભજનમાં આ રીતે શીખીને આગળ વધશો પછી તમે આ રીતે ગાઈ શકશો. ગુરુજી મારા આવે છે રાગ રાગણી સાથે મિત્રો. આ એ માટે કહેવા માટે મિત્રો અહીંયા ગુરુજી બે વાર અહીંયા આવે, ધસા ગુરુજી મારા, પછી આ આ એ રીતે પપને પણ ટચ કરવા જવું પડશે મિત્રો. પણ તમે ધીરે ધીરે આ સિંગલ શીખી જાઓ પછી મિત્રો તમે એનો ઉપયોગ કરી શકશો મિત્રો. ગુરુજી મારા આવે છે. પછી મિત્રો એવી જ રીતે નોટેશન છે અહીંયા, હેજી મને સવારીના સૂર સંભળાય ગુરુજી મારા આવે છે. તો એ જ નોટેશન છે મિત્રો, ખાલી શબ્દનો ફેર છે કે હેજી મને કહેવા માટે સા સા રે સા, સવારીના કહેવા માટે ગ ગ ગ ગ, સૂર કહેવા માટે રે રે, સંભળાય એ તો મિત્રો એનું જ નોટેશન છે. ગ રે ગ રે સા ની ધ પ, સા સા રે સા ગ ગ ગ ગ રે રે ગ રે ગ રે સા ની ધ પ. હેજી એની સવારીના સુર સંભળાય પછી પ ધ સા રે રે સા ગ રે ગ સા ધ સા, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે છે. મિત્રો, આવી રીતે ગાઈ લો એટલે પછી ત્રણ વાર આપણે ગાવાનું છે, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે છે. ત્યારે મિત્રો તબલાનો તાલ બંધ થાય પછી આપણે ઘૂંટણ કરવાનું છે ભોપાલી રાગ ઉપર. કઈ રીતે? સા રે ગ પ ધ સા, પછી સા રે ધ સા પ ધ ગ પ રે ગ અને સા, તે રીતે આપણે ઘૂંટણ કરવાનું. કઈ રીતે? આ એનો મિત્રો કોડ છે, ભોપાલી રાગનો મિત્રો આ કોડ છે કે સા ગ અને પ, આ રીતે કોડ પણ દબાવી શકો છો. એ રાગ ઉપર મિત્રો ઘૂંટણ કરવાનું છે. પછી મિત્રો એક સાખી બોલવાની છે. અહીંયા પ્રથમ સાખી આવે છે કે નયનથી નિરખતા ત્યાં તો વાલો લાગે દૂર. મિત્રો એ નોટેશન તમને દેખાય છે અહીંયા. તો આપણે અહીંયા નયનથી કહેવા માટે મિત્રો ઉપરનો જે ટપકાવાળો સા આપેલો છે ત્યાં વહી જવાનું છે કે નયનથી કહેવા માટે સા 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 ચાર વાર. પછી મિત્રો નિરખ કહેવા માટે સા સા અને ઉપરનો ટપકાવાળો રે. પછી તા એમ કહેવા માટે મિત્રો જોઈન્ટમાં લઈ લેવાનું છે, પણ અહીંયા નોટેશન મેં તમને અલગ આપ્યું છે, પણ આપણે જોઈન્ટમાં લેવાનું છે સા the the અને પ. અને ત્યાં તો વાલો લાગે દૂર, તો ત્યાં તો કહેવા માટે the the, વાલો લાગે કહેવા માટે મિત્રો the the અને ઉપરના રે ઉપર જવાનું છે. પછી દૂર કહેવા માટે મિત્રો સાની ધ પ, અહીંયા સાની ધ પ આપણે સરગમ બોલીએ તો કેમ થાય? સા રે ગ મ પ ધ ની સા, સા ની ધ પ મ ગ રે સા, સા ની ધ પ. એ મિત્રો સા ની ધ પ અહીંયા આવશે, દૂર સા ની ધ પ, એવી રીતે મિત્રો અહીંયા આવશે. તો આપણે નયનથી નિરખતા સા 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 રે સા the the પ, એટલે કે મિત્રો નયનથી નિરખતા. પછી મિત્રો ત્યાં તો the the પ the the રે સા ની ધ પ, મિત્રો રાગ રાગણી કરવાની, રે સા ની ધ પ, ત્યાં તો વાલો લાગે દૂર દૂર. પછી મિત્રો આ ફરીથી જે નીચે લાલ અક્ષરમાં દેખાય છે તમે એ પણ કહી શકો છો અહીંયા the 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 પ ગ ગ પ, એટલે કે મિત્રો ત્યાં તો વાલો લાગે દૂર.
આવી રીતે પણ મિત્રો તમે અહીંયા ફરીથી બીજી વાર કહો ત્યારે કહી શકો છો. પછી મિત્રો ઓહંગ સોહંગના ચીપીએ એને ગોતી લેજો નૂર. તો મિત્રો ઓહંગ સોહંગ કહેવા માટે ઉપરનો સા સા, પછી પ ધ પ, પછી સોહંગ કહેવા માટે મિત્રો ગ રે રે રે, ચીપીએ કહેવા માટે મિત્રો રે રે સા અને ગ રે સા, સા સા પ ધ પ ગ રે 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 સા ગ રે સા. ઓ હમ સોહમના ચીપીએ ગ ગ ગ ગ રે સા ધ સા એને ગોતી લેજો નૂર. પછી ભીતો ઝીણી ઝીણી ઝાલર સંભળાય. તો મિત્રો ભીતો કહેવા માટે સા રે સા, ઝીણી ઝીણી કહેવા માટે ગ ગ ગ ગ, ઝાલર કહેવા માટે રે રે રે, સંભ કહેવા માટે મિત્રો એવું જ નોટેશન છે પહેલાં હતું તે ગ રે ગ રે, અડાઈ કહેવા માટે સા ની ધ પ, સા રે સા ગ ગ ગ ગ રે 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 ગ રે ગ રે સા ની ધ પ, ભીતો ઝીણી ઝીણી ઝાલર સંભળાય. પછી મિત્રો આગળનું નોટેશન ગુરુજી મારા આવે છે. પછી મિત્રો ફરીથી પાછું ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે છે. એવી રીતે મિત્રો ત્રણ વાર આપણે કહી અને પાછું ભજનને વાળી લેવાનું છે અને તબલાનો તાલ બંધ થાય છે. પછી પાછું ફરીથી મિત્રો સાખી બોલવામાં આવે છે. પછી મિત્રો બીજી પણ સાખી એક તમને હું અહીંયા ગઈ અને વગાડીને જણાવીશ, પછી રામાચરણ સુધી તમારે નાનું નોટેશન તમારે કામ લાગશે મિત્રો. પ્રથમ ગુરુજીને વિનવું, વંદન કરું વારંવાર. પ્રથમ ગુરુજીને વિનવું, વંદન કરું વારંવાર. મોહ બંધનથી મુક્ત કરી ઉતારો ભવપાર. હવે અનહદ નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. હેજી એની સવારીના સુર સંભળાય, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે છે. તો મિત્રો આ તો આજનો વિડીયો ગુરુજી મારા આવે છે દીપચંદની તાલમાં ગુરુ વાણીનું ભજન મિત્રો. તો મિત્રો આવા જ અવનવા ભજનો, લોકગીતો, સંગીત, હારમોનિયમ શીખવા માટે તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી છે ને જે લોકોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે તેમને ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. બે લાઇકનું બટન અવશ્ય દબાવશો જેથી કરીને નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે મિત્રો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવા વિનંતી છે ને જે મિત્રો શીખતા હોય તેમને આ વિડીયો શેર કરવા તમને નમ્ર વિનંતી છે. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય ગુરુ મહારાજ.